Hey guys, good morning to a new vlog. તો સવારમાં નહીં કાઢ્યો, ખાઈ લીધી હો અને ખાઈ બેન હવે હું જઉં છું અમદાવાદ, કેમ કે માલ સામાન બધો પતી ગયો હો. અને આ તો નાઈ નહીં આજી, વાહણ ધોવો છે સવાર સવારમાં.
એવું ચો કહેવાનું આવું કે નહીં નહીં.
નહીં નાઈ તો ના જ પાડું કે નહીં નાઈ.
તે ઘર સાફ કરવાનું હોય એટલે પછી એટલે નાઈ હું લ્યા પણ લુગડો એને પાહા પહેરી લીધા પાહા લુગડો પહેરા.
નાહી જ નહીં.
કોને કીધું નાઈ હું? માથું બાથું ઓરાઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું, ખાલી જૂના કપડા પહેરે.
તો હું જઉં અમદાવાદ. જય ખોડિયાર.
હેડે તે
હમ જય ખોડિયાર, જય ખોડિયાર.
હા, જે બોલે
તો હવે હું લીધું બાકી
બાકી લીધું બાટલો
બાટલો ને લીધો, એક્ટિવા લઈને જવું.
ડેકી મેકી દે પણ.
તો હું જઉં છું અમદાવાદ. જય ખોડિયાર. બધો સ્ટોક પતી ગયો. એક પાણીની બોટલ લઈ લઉં, ખાલી પાણીની બોટલ લઈને પછી નીકળું અમદાવાદ, બરોબર? તો તમને અમદાવાદ જઈને મળીએ, બરોબર? એક્ટિવા લઈને જઉં છું, બરોબર? આગળ જઈને તમને મળીએ. જો તો જો બધો માલ સામાન લઈને પાછો ઘેર આવી ગયો. આ તો હજુ નાઈ નહીં. હા, થેલી કાઢ લઉં. તો મમ્મી ખેતરમાં આવી ગયા, ખાઈ લીધી
ખાઈને તો જ્યાં
અને તે અમે ખાઈ લીધી. ચાલ, ખાવાનું બાકી છે તો યાર બધું સામાન ગોઠવી દે હવે.
ગોઠવી કાઢે પછી કરીએ.
ગોઠવી દે હેડો.
પછી પછી પિક્ચર ચાલુ કરીએ.
પછી સફાઈ.
મેદાનમાં આવી જવાનું પછી.
લઈ લીધો બધો સામાન.
શાની થેલી એક્ટિવામાં રહી ગઈ?
જબલા લાવ્યો, પતી ગયા મોટા છે, મોટા જબલા લઈને આવ્યો.
વિષ્ણુ તો પડ્યા તા.
પણ હું તો આગળ ઓર્ડર બોર્ડર આવે એટલે તમને બતાવીએ, બરાબર ને? આપણે ઘર છે.
હું તો કમો ચાંદનો બે વગાડ વગાડ કરે ને હું ખોલું ને એમ કહું ધવું હે ને હેરાન કરે કહું મને.
હમ
ઓલે કે દરવાજો તો ખોલ કે હું ચાલુ ખખડે ખખડાય કરું.
હમ
મોકો આ ધવું અભી હું દરવાજો ખોલીને મજી નાખો હેરાન કરવું હે ને એટલે ખકડા ખકડા એક તો તારું વગાડ વગાડ જ કરે મારે એક
અમે ક્યાં આવીને ઉભા રહ્યા ને એ રહી નાખ્યો.
કમલેશ
બોલ્યો.
તો હવે
કે બોલ્યો કોકો કોણ બોલ્યો? કઈ ખબર પડી કે કમલેશ એવું કે
સફાઈ કામ ચાલુ થાય હવે. તો જુઓ, બે જણા સાફ સફાઈ કરે, દિવાળીની તૈયારીઓ ચાલુ કરી દીધી અમને તો. એ
શું બધું બધું
ટોપા લેવા જો તમારે આપણા લગન નહીં હોય.
હગાઈ
એ કાનાજી અમારે બેહાડવા માટે ચાલે. જો એ સારું છે ને મોટું છે.
બધી મેલી રાખી. એ હવે હગાઈની તૈયારીઓ નહીં કરવાની પેલાની,
હા રે નહીં.
એટલે એ બધું એમાં પેક કરવાનું.
હવે જાવ ના આવું જૂનું પિસ્તોલ લેવાનું હો.
આ થોડું જૂનું હોય.
બધું જોવા માં પાણી ભરાઈને કેવું થયું હો બધું.
નવું લઈ લેવાનું નહીં કોઈ?
તમારે કોઈ લેવા નહીં જવાનું, મને પૈસા આપી દેવાના, હું બધું જઈને લઈ આય.
પૈસા તો યાર હું હવે બધી જવાબદારી તમારા ઉપર છે, તમારે કશું નહીં કરવાનું.
વાંધો નહીં, કહી દે ને, અમે કરી દઈશું, કહી દે. નહીં કોઈ?
પછી તો ખાલી હું તમને શીખવાડું એમ તમારે કરવાનું, પૈસા પૈસા તમારે કાઢવાના, મારે શેના કાઢવાના?
વાંધો નહીં, કહી દે ને. નહીં
બધી જવાબદારી તમે લીધી, જવું અમે પડ્યા છીએ.
કરી દઈશું, નહીં કોઈ?
આ ડી આ બધા શું કરવાના ખોખા? કોકને આપી દે બચારાને, જીન જોડે ના હોય.
આ તો જિંદગી બચાવવા,
તે પણ આ બ- ઓ બધો એ ત્રણ ચાર
આ તો જિંદગી બચાવવા.
તે મચ્છરદાની.
એમાં હું
આ જો આ આ બધો કંકેડો હોય તો રાખી હો.
સગડી હા.
પણ આ કેવું થઈ ગયું જો, આ બધું ખોવાઈ ગયું હમઈ.
ના, એ તો હરખી કરાવી દઉં હું.
અને પછી જો મેકવાની
રાખો.
એક સગડી તો હા, એ સગડી તો જો તું
કીધું આમ જો તો
એ તો કંપનીની હા.
વીઆઈપી.
એ મારા કંપની છે.
તો કેમ રવા દીધી?
જવું મમ્મી આવે.
અને પેલું સગડીઓ ને બધું હશું હારી ઉપરની.
કોકને આપી દેજો બાપા, મેં ભરી ના રાખશો બંધવેડો.
આ જિંદગી બચાવે જો બે ભેગા કરે.
હજુ ત્રીજું નેચે હટી ભાઈ નેચે.
એક પેલા ટીકા ભાઈ ના દેવાનું બચારા, એમાં સ્વેટરો ને એવું.
તો શિયાળો આવે, શિયાળો આવશે, કાઢી દો.
હમ તમારા માથા મેકવાનું તમારે.
તો જો બે જણા સાફ સફાઈ કરે, હવે પેલી જશે ગોખલા બે જાય.
ઉપર જ જતી રહે.
હું માઈ નાય.
હા,
મારે જ પણ હાવે નથી લાવવાની.
અરે યાદ ના કરાવે. અને પોતું તો યાદ આવ્યું હોય ને, તો કે પોતું કરવાનું નહીં ગમતું, નીચે બેહીને એ કે પેલા કે પોતું લઈ લ્યો. આમ જોયા ઢટણ તો ભેજી.
જો ગરબડી નીકળી તો હું લ્યો.
એમાં ના હોય ની ગરબડીઓ નાખી નાખ છૂટું ને ત્યાં હોય.
તો સાફ સફાઈ દિવાળીની કામગીરી ચાલુ છે.
અરે તો તું ભરામ ભરી દીધું.
હા, જો તો ખરી, બે જણા ચેવું કરીને બેસી ગયા.
લાયા હતા.
આ બે જણા ચેવું કરીને બેસી ગયા હાલમાં તો.
એવું તો હું મેડલ બધું હા.
ના, લગનમાં તો બધી ચીલી બતાવી તારા જોઈ.
સોરી, આ શું હો? મારા પગલા હારે. હા ના, આ મારા પગલા હારે.
હમ ના, આટલા મોટા તારા ના હોય પણ
હા ને મારા ના લે, મારા જ છ.
તારા.
આ પગલા નતા પાડ્યા એ હે ને, આ લખેલું હતું ખરું, સુસ્વાગતમ.
હમ
પણ આ ફેલાઈ જીધું તા ભેનું કંકુ બહુ કંકુ નથી બહુ એ કંકોત્રી આપડી
લાઈ છે.
બધું ફલદી ગયું હલે.
હમ કોરી હશે ને મમ્મી? નહીં, કોરી પડી હે.
એક રેવા દેવાની, બીજું બધું મૂકી દેવાનું, નાખી દેવાનું, પથરાઈ દેવાનું.
એમાં લગનની કંકોત્રી.
ઠાકોર પરિવારના હરખના તેડા. મજા આવી ગઈ.
જો આ પીઠું સારું છે સારું.
આપણે ગાઈસ એકવાર કમેન્ટ કરશે ને તો બધાને આપણે આપણા લગ્નની આપણે પેનડ્રાઈવ આપણે બતાવીશું, બરોબર ને?
હા
ફોટાને બે લે મૂકી, ફૂલ બ્લોગ આવશે
હા, ફૂલ બ્લોગ.
પૂજા પણ બધું અમે નથી લે.
એનો, સ્પેશિયલ લગ્નનો બ્લોગ આવશે, તમે કમેન્ટ કરજો
આ રીતો થી બોલા લુકલું
એના માટે હે ને.
કેવું મસ્ત હે.
હા મસ્ત લગું. તો એના માટે તમારે આ વિડીયોમાં હે ને સો લાઈક કરવી પડશે.
સોફા મેલજો.
શું કહેવું?
હા,
એ તમારા લગ્નનો ફૂલ લગ્નનો પેનડ્રાઈવનો ફૂલ બ્લોગ જોવો હોય ને તો
બે મેકી દે.
એ રહી હજુ પેલા બધું એક બાજુ મેલે, પછી બધી નાખી દઈએ એક બે.
સો લાઈક સો લાઈક થવી જોઈએ. શું કહેવું?
લે, આ મંદિરમાં મેલ.
મારા પગલા તો કાઢ લો.
એ તો મેલીશ, તિજોરી મૂકી દેવાની,
હમ
લેજો, તમારી તિજોરી મૂકી દેજો.
તિજોરી મૂકી દેવાના. ચમ
તમારી તિજોરી મૂકી દેજો મમ્મી.
સો લાઈક થશે ને તારે આપણે ફૂલ બ્લોગ નાખીશું, બરોબર?
હેડો, મારે પૂછવા જવાનું હોય દઉં દઉં.
સો લાઈક થશે એટલે આપણે લગ્નનો ફૂલ બ્લોગ બતાવીશું, બરોબર ને?
હા,
તો હેડો આ રેડી બેડી આ બધું જો, બધું જેવું પડ્યું.
ઇન્સ્ટાગ્રામમાં મૂકો. લ્યો,
ઇન્સ્ટાગ્રામમાં તો થવાનું જ છે, ઇન્સ્ટાગ્રામનું બનાવી દઈએ. તો જુઓ સો લાઈક થઈ જશે યુટ્યુબમાં એટલે આપણે ફૂલ બ્લોગ નાખીશું.
ઇન્સ્ટાગ્રામ દસ પાણી પી લો પેલા મસ્ત.
તો જો બધો સામાન બધો ભટકડો બધો કરીને મૂકી હ, સાફ સફાઈ જબરજસ્ત ચાલી હ. પેલે જો હાડી ઉપરથી ટી શર્ટના લેગી ઉપર આવી ગઈ હ. અને આવા પપ્પા આવી જાય તો, હા
હમ પપ્પા છ વાગ્યા વગર આવે ને તો પછી આપણે બધું રમણ ભમણ કરી નાખીએ.
અને એમ નહીં આવી જાય તો.
આવો તો બાર બે હાડી રાખો, બીજું થાય.
હવે બધું હરખી રીતે ચેક કરી કરીને એક બાજુ મેલીએ લુખી લુખી, પછી એકથી હંગાત બધું ગોઠવાઈ જાય. એટલે ઉપરની જફા રહે, ખાલી આપણે લુખવાનું જ રહે.
તો બધું કામકાજ હજુ બાકી જ છે. જુઓ રહોડું જુઓ તમે, હોલ જુઓ, હે હા જો બધું જેવું પડ્યું હે, રમર ભમર બધું પડ્યું હે. હજી કામ બાકી જ છે બધું. શું ખાવાનું બના? હા શું ખાવાનું બના?
બટેકાનું શાક ખીચડી.
તે ખાવાનું બને ને પેલા, નકરું ખા ખા કર્યા વગર.
ખાવું પડે, ભૂખ લાગી બકા, હવાની કોમ કરું.
અને આ શું કરવું? હમ શું કરવું આ?
હું લખું છું.
અને મમ્મી સાથે એમાં હાથ ધોવા જો
હજુ નાહી નહીં.
આય નહીં નહીં, કાંઈ નહીં નહીં.
હજુ નાહી.
ના, સુવાની નહીં નહીં. મમ્મી નાન બાકી હજુ. હવાની ના ના, આ હવાની નહીં નથી ના તો હજુ નહીં નહીં. જો હવે જમી લીધી હોય ને જમી, આ તો વાહન ધોવા બેસી જઈએ. હઈ, વાહન ધોવા બેસી જઈએ. ખાઈ બાઈ લીધી છે, આ વાહન ધોવા બેસી જઈએ. તો હવે ખાઈ બાઈને પછી ઓપન કરી દઈએ, બરોબર ને? રેડી? ધોઈ ધોઈ જવા.
હા, હજુ બાકી લાગે.
તો ચલો, ઓપન ઓપન કરીને પછી તમને બતાવીએ આગળ. તો જો ગાઈસ, નવ વાગે પોતું કરા અત્યારે આખા દિવસનું. અને મમ્મી શું કરાલી
કચરો વાળો.
તે? ચમ અત્યારે પોતું કરવું?
આ હવારમાં જોયું નતું કેવું પડ્યું હતું બધું.
લોબુત કર પોતું,
હવે કાલે સાફ નહીં કરવાનું?
જે દસ દિવસ લાગશે એમ બધું સાફ કરતે કરતે કે પોત દાડા?
શું? હવે એ તો કોમ કર્યા ઉપર આધાર. હવે કાલ તો પાછું બંધ થઈ
ચમ
મમ્મી જવાના અમદાવાદ.
એવું? હા, ચમ
શી ખબર કોમ નહીં જવાના.
સવારમાં કેટલા વાગે?
ખબર નથી હવે.
બરોબર. તો આપણો ઓર્ડર બોર્ડર આવે તો તમને બતાવીશું.
વાત તો બહુ બધું કોમ પહોંચ્યું હતું અને હું તો થાકી જઈ, બરોબર. તો હવે અહીંયા વ્લોગનો એન્ડ કરીએ છીએ. કાલે મળીએ નવા વ્લોગ સાથે, નવા દિવસ સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય, ગુડ નાઇટ.